Audio Jungle.
ખાનગી કંપનીએ મુંબઈના મલાડ વેસ્ટ મેટ્રો સ્ટેશનના અધિકારો હસ્તગત કર્યા. નાણાકીય સેવા કંપની મોતીલાલ ઓસવાલ ફાઇનાન્શિયલ સર્વિસે મુંબઈના મલાડ વેસ્ટ મેટ્રો સ્ટેશનના સ્ટેશન બ્રાન્ડિંગ અધિકારો હસ્તગત કર્યા છે અને મેટ્રો સ્ટેશનનું નામ બદલી અને હવે મોતીલાલ ઓસવાલ ફાઇનાન્શિયલ સર્વિસીસ રાખવામાં આવ્યું છે. તો મલાડ વેસ્ટ મેટ્રો સ્ટેશન માટે સ્ટેશન બ્રાન્ડિંગ અધિકારોનું સંપાદન અમારા માટે એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન રૂપ છે. મોતીલાલ ઓસવાલ ફાઇનાન્શિયલ સર્વિસીસના ગ્રુપ મેનેજિંગ ડિરેક્ટર અને ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર મોતીલાલ ઓસવાલે આ વાત જણાવી હતી.
क्योंकि इस तरह से ये जो कॉरपोरेट की पार्टनरशिप है समाज और देश की तरक्की के लिए, एक बहुत अच्छा प्रतीक ही नहीं है, बल्कि हमारे संकल्प और उद्देश्यों की पूर्ति के लिए एक बहुत बड़ा साधन भी है। मोतीलाल ओसवाल ग्रुप ने मलाड स्टेशन को नामकरण करके जिस तरह से इसकी जिम्मेदारी उठाने का फैसला किया, मैं इनका बहुत बहुत स्वागत करता हूँ और धन्यवाद ज्ञापित करता हूँ।
તો મોતીલાલ ઓસવાલ ફાઇનાન્શિયલ સર્વિસીસ માટે આ એક ઐતિહાસિક ક્ષણ છે, કારણ કે મુંબઈના સ્ટેશન બ્રાન્ડિંગ અધિકારો મેળવવાની કંપનીની આ પ્રથમ પહેલ છે. મોતીલાલ ઓસવાલ કંપનીના અધિકારીઓએ જણાવ્યું હતું કે તેઓ મેટ્રો મુસાફરોને નાણાકીય સાક્ષરતાની તાલીમ આપશે. મુખ્ય મહેમાન પરાગ જૈન, જોઈન્ટ સીપી સત્યનારાયણ ચૌધરી અને અભિનેતા શૈલેષ લોઢા હાજર રહ્યા હતા અને ઉદ્ઘાટન મોતીલાલ ઓસવાલ દ્વારા કરવામાં આવ્યું હતું.
हमारे लिए इमोशनल टच भी है स्टेशन के लिए। मलाड स्टेशन हमारे बहुत सारे अ, हमारे कलीग काम करते हैं, करीब तीन चार से लोग हमारे करीब लोग हैं यहाँ पर, काफी हमारे कस्टमर्स हैं। सो बहुत अच्छा लग रहा है कि एटलीस्ट एक अ, अच्छा एक एफर्ट है हमारे लिए।
सर, जिस तरह से मोतीलाल स्टेशन का नाम, मलाड का स्टेशन का नाम बदल के मोतीलाल स्टेशन किया, कहीं और भी स्टेशन के नाम बदले जाएंगे क्या?
वो आप अ, मुंबई मेट्रो से सवाल करिए कि वो और क्या कर रहे हैं, बट मुझे लगता है कि definitely they would like to do that. ये पहला स्टेशन है जो हमारे I think नाम से हुआ है, so I am sure there will be many more kind of initiatives by Mumbai Metro and M M R D A.